પરમપિતા.
વિશે સમજાવવા માટે.
ને ફેરવે છે અને વીજળી ઉત્પન્ન કરે છે.
સૂર્યના કિરણો આ અરીસા છે ત્યાં પડે છે અને ત્યાંથી પરાવર્તિત થઈને તે આ રિસીવર પર પડે છે અને રિસીવર ગરમ થાય છે.
રિસીવર વીજળી ઉત્પન્ન કરી શકે.
જીસીઈઆરટી પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દ્વારા આયોજિત દ્વારકાની અંદર તાલુકા કક્ષાએથી વિજેતા થયેલા વિદ્યાર્થીઓનો જિલ્લા કક્ષાનો વિજ્ઞાન મેળો આજે આયોજિત થયો છે. ત્રણ દિવસનું પ્રદર્શન છે અને જિલ્લા કક્ષાએથી પ્રથમ નંબર મેળવનાર પાંચ વિભાગ છે. પાંચે પાંચ વિભાગના પ્રથમ વિજેતા આગળ રાજ્ય કક્ષા અને ઝોન કક્ષા બાદ નેશનલ લેવલ સુધી પણ તેને જવાની તક છે. તો આવો, આજે દ્વારકાની અંદર જિલ્લા શિક્ષણ તાલીમ ભવન દ્વારા આયોજિત વિજ્ઞાન મેળાના માર્ગદર્શક શિક્ષકને મોઢે તેઓની વાત સાંભળીએ. દર્શનભાઈ, આપ વિજ્ઞાન મેળામાં કયા તાલુકામાંથી આવેલા છો?
અમે ખંભાળિયા તાલુકાનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છીએ.
આપ કયા વિભાગની અંદર કૃતિ લઈને આવેલા છો?
અમે વિભાગ નંબર પાંચ, કે જે પ્રથમ વખત જ ઉમેરવામાં આવ્યો છે, કોમ્પ્યુટેશનલ થિંકિંગ એટલે કે ગણનાત્મક ચિંતન, એ વિભાગમાં અમારા બે વિદ્યાર્થીઓ જોશી અમી અને નડિયાપરા હર્ષ પ્રતિનિધિત્વ કરી રહ્યા છે.
આપના વિજ્ઞાન મેળાનો અનુભવ આ વખતે શું નવીન રહ્યો?
આ વખતમાં ખાસ જોઈએ તો અમને જે વિભાગ નંબર પાંચ છે એ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ લાગ્યો છે, કેમ કે જે પાંચ વિભાગો હોય છે, પ્રત્યાયન હોય છે, સ્વાસ્થ્ય હોય છે, એવા પાંચ વિભાગ હોય છે. એમાં પાંચ નંબરનો જે વિભાગ છે કોમ્પ્યુટેશનલ થિંકિંગ, એ પ્રથમ વખત જ એમાં એડ કરવામાં આવ્યો છે. તો અમારે ઉત્સુકતા એવી હતી કે અમે આ વિભાગમાં જઈએ અને ખંભાળિયા તાલુકાનું તેમજ સમગ્ર જિલ્લાનું પ્રતિનિધિત્વ રાજ્ય કક્ષાએ કરીએ. એ બાબતે અમે ખૂબ જ કટિબદ્ધ છીએ અને ખૂબ જ સારી રીતે અમે આપણા જિલ્લાનો દેખાવ કરીશું એવી ખાતરી આપીએ છીએ.
વિજ્ઞાન મેળાની અંદર આ વખતે જે બાળકોએ ભાગ લીધો છે તેઓના ઉત્સાહ અને તૈયારી દ્વારા શું જાણવા મળ્યું?
એવું જાણવા મળે છે કે destiny of India is being design in her classroom, એટલે કે ભારતનું ભવિષ્ય છે તેમના વર્ગખંડોમાં ઘડાઈ રહ્યું છે. તો અહીં ઉપસ્થિત જે બાળ વૈજ્ઞાનિકો આવેલા છે એ જ આપણા ભારત વર્ષના ભાવિ વૈજ્ઞાનિકો છે એવું મને જોવા મળી રહ્યું છે.
ખૂબ જ સુંદર. કૃષ્ણની કર્મભૂમિ જેને કહીએ તે દ્વારકા અને તેમાં પણ વિજ્ઞાનનો સુભગ સમન્વય. આવો, બીજા એક માર્ગદર્શક શિક્ષક કે જેઓ માધ્યમિક શાળામાંથી આવે છે તેવા નિરીક્ષાબેનને સાંભળીએ. નિરીક્ષાબેન, આપ કઈ વિભાગની અંદર કૃતિ લઈને આવેલા છો?
અમે ત્રણ વિભાગમાં કૃતિ લઈને આવ્યા છે. સૌથી પહેલાં વિભાગમાં સ્વાસ્થ્ય, તેમાં અમારો જે પ્રોજેક્ટ છે એ છે માઇટોકોન્ડ્રિયલ રિપ્લેસમેન્ટ થેરાપી. અને એક અમારો પ્રોજેક્ટ બીજા વિભાગમાં છે જે છે લાઇફસ્ટાઇલ ફોર એન્વાયરમેન્ટ એન્વાયરમેન્ટ અને ત્યાં અમારું કાર્બન ફૂટપ્રિન્ટ કેલ્ક્યુલેટરની કૃતિ છે. અને હજી એક વિભાગ જે છે એ ચોથા વિભાગમાં વાહન વ્યવહાર અને પ્રત્યાયનમાં અમારી ત્રણ કૃતિઓ છે ટોટલ.
આપે કયા તાલુકામાંથી પ્રતિનિધિત્વ કરેલું છે?
Devbhumi Dwarka જિલ્લાના ઓખા મંડળ તાલુકામાંથી.
ઓખા મંડળ કહેવાય કે ઓખો જગથી નોખો, અને તેમાં પણ તાલુકા કક્ષાએ ત્રણ વિભાગની અંદર પ્રથમ નંબર મેળવવો, આપને એના માટે શું ખાસ તૈયારી કરેલી હતી?
અમારા જે બાળકો છે એ સ્વયં પોતે એક ચાઇલ્ડ સાયન્ટિસ્ટ છે, બાળ વૈજ્ઞાનિકો છે. આમ તો પાંચે પાંચ વિભાગમાં એ બાળકો તૈયાર હતા, પણ એમાંથી અમારા ત્રણ વિભાગમાં સિલેક્શન થયું છે. અને એ બાળકોની અંદર એટલી વધારે ઉત્સુકતા છે કે એ લોકોએ જાતે કાર્બન ફૂટપ્રિન્ટનું કેલ્ક્યુલેટર બનાવેલું છે અને ઘરની અંદર જ જે સામાન પડ્યો હોય ને એમાંથી જ એ લોકોએ સર્કિટ બનાવી અને એક એવો સરસ પ્રોજેક્ટ આર્મી સિક્યોરિટી તૈયાર કરેલો છે.
આપના બાળ વૈજ્ઞાનિકો વિજ્ઞાનની અંદર કંઈક નવી શોધ કરવા માટે કયા સોર્સનો ઉપયોગ કરે છે?
અત્યારે તો ઇન્ટરનેટના સારા ઉપયોગ પણ છે અને ખરાબ ઉપયોગ પણ છે, પણ અમારા બાળકો ઇન્ટરનેટનો સારો ઉપયોગ કરવાનું જાણે છે અને લાઇબ્રેરીનો પણ ઉપયોગ કરે છે.
ખૂબ જ સુંદર. આવો બાળ વૈજ્ઞાનિકના મુખે સાંભળીએ કે તેઓનો અનુભવ કેવો રહ્યો. લાખુબેન, આપ કઈ સ્કૂલમાંથી આવો છો?
હું શ્રી દ્વારકા પ્રાથમિક શાળા નંબર એકમાંથી આવું છું.
આપે કયા વિભાગની અંદર કૃતિ બનાવેલી છે અને શું બનાવ્યું છે?
અમે વિભાગ એકમાં કૃતિ બનાવેલી છે અને અમે ઇકો ફ્રેન્ડલી પ્રિઝર્વેટિવ ટેબ્લેટ બનાવી છે.
તેમના સાથીદાર છે અરીલા અક્ષરા. અક્ષરાબેન, આપે વિજ્ઞાન મેળામાં કૃતિ રજૂ કરી, તમને શું અનુભવ થયો?
અમને ખૂબ જ સારું લાગ્યું અને વિજ્ઞાન મેળામાં આવી અને અમને ખૂબ જ સારું જાણવા મળ્યું અને અમે અમારી વિનંતી છે કે અમે હજી રાજ્ય કક્ષાએ આગળ વધીએ.
ખૂબ જ સરસ. આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપ દેવભૂમિ દ્વારકા જિલ્લાનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છો ત્યારે સમગ્ર ટીમ વતી આપ સૌને ખૂબ ખૂબ અભિ અમારા સૌના આશીષ છે અને દ્વારકાધીશની કૃપા આપ પર બની રહે. Devbhumi News Dwarka, કેમેરામેન ઋષિ રૂપાલિયા સાથે સોનૈયા કવિતા.